જય માતાજી. મિત્રો, આજનો મારો વીડિયો બનાવવાનો આશય એક જ છે કે આપ ધાર્મિકતા તરફ વળો. અને આપ તો ધાર્મિક હશો જ, પણ પોતાના ઈષ્ટદેવ અથવા ઈષ્ટદેવી પ્રત્યે સંપૂર્ણ ભરોસો, સંપૂર્ણ સરેન્ડર. અને મિત્રો, આ લાભથી આપ વંચિત ન રહો. એટલે મને એમ કે ચલો ને થોડી આ વિશે વાત કરું. મિત્રો, હું કોઈ એવડો મોટો કોઈ તપસ્વી નથી કે મોટો કોઈ ભક્ત નથી કે મહાન દેવને રાતને દિવસ મંત્રોથી બંધાયેલો એ નથી, પણ હું એક આશ્રિત છું મારા ઈષ્ટદેવનો. હું સંપૂર્ણ મેં મારા ઈષ્ટદેવના ચરણોમાં મારો સરેન્ડર છે. મિત્રો, આ કોઈ મારી હું પ્રસિદ્ધિ માટે નથી કહેતો, ભગવાનને સાક્ષી રાખીને કહું છું, મારા ઈષ્ટદેવને સાક્ષી રાખીને કહું છું કે આપ મારા વખાણ કરો અને આ ક્યાં સુધી પહોંચ્યા કવિરાજ. હું એક સામાન્ય માણસ છું ભાઈ, મજૂર વર્ગમાં જેને કહેવાય મારી ગણતરી છે. ઠીક છે, છોકરા છાંયે બેઠા ટાઈમસર અમને સારો રોટલો મળે છે અને અમારો નિભાવ, પણ એ બધો ઈષ્ટદેવની કૃપાથી છે મિત્રો. જો એની કૃપા ન હોય તો સાત ચોપડી ભણેલો, સાત પાસ જ પોલીસમાં નોકરી ન હોય ભાઈ. આઈટીઆઈ કરેલા એ ડિપ્લોમા એન્જિનિયર ન હોય. આ બધી કોકની કૃપા થકી છે. હવે મિત્રો, મેં પહેલે કહ્યું ને કે આ મારી કોઈ પ્રસિદ્ધિ માટે નથી કહેતો, પણ આપનો આપના ઈષ્ટદેવ પ્રત્યે ભરોસો બહુ વધે અને આપ ઈષ્ટદેવના આશ્રિત બની જાઓ, એને સરેન્ડર કરી દો, એના માટે મેં કીધું આ બે વાતો આપને કરું. મિત્રો, ગયા ગઈ ગઈ સાલે એક વર્ષને આજે છ દિવસ પૂરા થયા મારી ચેનલને, મારી ચેનલનો જન્મ થયે.
એમાં સૌથી પહેલો જે કોઈ મેં એક બે ચોપાઈ કહી છે ને, એ મારા ઈષ્ટદેવને રાજી કરવા માટે. અને મિત્રો, ચેનલની શરૂઆત કરી. હવે યુટ્યુબનો નિયમ તો એવો છે કે એક વર્ષમાં અમુક ટાર્ગેટ સુધી તમારી ચેનલ પહોંચે, અમુક લેવલ સુધી, એ પછી ચેનલ મોનિટાઈઝ થાય. અને યુટ્યુબ ચેનલ જે છે એ અમેરિકાની છે. મિત્રો, નિયમની તો આપને ખબર જ હશે, છતાં જણાવી દઉં તો યુટ્યુબના નિયમ પ્રમાણે એક તો તમારા વિડીયો જે છે કોઈની કોપી ન હોય, બીજું કોઈની ચેનલમાંથી ઉપાડેલી કોઈ કહાની કે વિડીયો ન હોય, કોઈની ચોરી ન હોય. નંબર ત્રીજું, તમારી વાણી વર્તન વિડીયોમાં કોઈ પણ જ્ઞાતિ વિશે ક્યાંય ઘસાતો બોલાણો ન હોય, કોઈ માણસને ઉતારી પડ્યો ન હોય, કોઈ જાતિ વિશે કોઈના ઉપર ટીકા ટિપ્પણી ન કરી હોય, કોમી રમખાણો થાય એવું ક્યાંય વાણી વર્તનથી દેખાણો ન હોય. અને એ સાથે સાથે એક વર્ષમાં ચાર હજાર કલાક તમારા વિડીયો જોવાના હોય, પબ્લિકે જોયા હોય, અને એક હજાર તમારા સબસ્ક્રાઈબર હોય તો વિડીયોને યુટ્યુબ જે છે મોનિટાઈઝ કરે અને એ પછી આપની માપની એક ઇન્કમ ચાલુ થતી હોય છે. તો મિત્રો, તમે ભરોસો કરો આ મારી વાત ઉપર કે મારામાં આમાં ટેલેન્ટ ક્યાં છે. હું એક દેશી ગામડીયો, ચોસઠ પાસઠ વર્ષની ઉંમરે પહોંચેલો માણસ, અને એક વર્ષમાં મારા વિડીયો સત્યાવીસ હજાર કલાક માણસો જોયા હોય, ચાર હજાર મારા સબસ્ક્રાઈબર હોય એક હજારની જગ્યાએ, અને ચાર હજાર કલાકના વોચ ટાઈમની જગ્યાએ મારે સત્યાવીસ હજાર કલાક વોચ ટાઈમ હોય, તો આ બધું કરાવવા પાછળ કોઈક દૈવી શક્તિનો હાથ છે. અને એ દેવી શક્તિ જે છે એ મારા ઈષ્ટદેવ, જેને ચરણોમાં મેં સંપૂર્ણ શરણાગતિ સ્વીકારેલી છે, સરેન્ડર છું. મિત્રો, મારા વિડીયો તમે જોજો, ગયા વર્ષે વિડીયા જ્યારે હું બનાવવાનું શરૂ કર્યો ને, પ્રથમ વિડીયો મારા ઈષ્ટદેવના નામે છે અને એ લાઇનમાં સાતમા આઠમા વિડીયાએ મેં એમાં કહેલું છે કે આ જે છે આપને કોઈક શક્તિ મજબૂર કરશે આ બધું કરાવવા માટે. અને ખરેખર આપે તો મને ટેકો કર્યો જ છે, હું આપનો ઋણી છું, પણ આપને પણ હૃદયમાં આવી બધી ભાવનાઓ જગાડવાવાળો કોઈ દેવ છે અને એ દેવ આપણો ઈષ્ટદેવ છે, મારો, આપનો. તો મિત્રો, આપ કોઈ દેવી ભક્ત હો, કોઈ રામ ભક્ત હો કે કૃષ્ણ ભક્ત હો કે હનુમાન ભક્ત હો, પણ ધણી એક જ રાખજો મિત્રો. એક સધે સબ સધે, સબ સધે સબ જાય. એકના જ આશ્રિત રહેજો ને સાહેબ, તો એ તમને ક્યાંય અટકવા નહીં દે. હવે મિત્રો, મને કોઈ પૂછે કે ભાઈ, તમને દેવે શું બધી મદદ કરી, તો એને પ્રથમ દાખલો આપું કે મારી તંદુરસ્તી. હજી સુધી હું દવાખાને ગયો નથી. ક્યારેક મારા પોતરા ફોન કરે ને અને હું ક્યારેક એના ઉપર ચીડ કરું, એટલે લાડની, હું કહું, અલ્યા, કેમ ફોન કરતા નથી? તમારી દાડીથી જ વાત કરો, મારાથી ન કરો. તો કે દાદા, અમને ભરોસો તમે બીમાર પડો જ નહીં. અને ખરેખર મિત્રો, જવાનો તો એક દી સૌને છે, પણ રાત્રે સારી ઊંઘ, માપનો ખોરાક, વ્યવસ્થિત તમારી પાચન શક્તિ, માણસોમાં ઇજ્જત આબરૂ અને ફ્રી ટાઈમમાં એક બે વિડીયો આપ સૌ સાંભળતા હો, સબસ્ક્રાઈબ કરતા હો, તો આ એક ઈષ્ટ ઈષ્ટદેવ તરફથી મળેલી મને એક બક્ષિસ છે, એક ભેટ છે. તો મિત્રો, આ વાત હું એટલા માટે કરું છું કે આપ પણ જે દેવ ઉપર ભરોસો રાખતા હો એને સંપૂર્ણ સરેન્ડર કરી દો મિત્રો. તો તમારા જીવનમાં તમે જે કંઈ નિર્ણય લેશો ને એ નિર્ણય તમારા સારા માટે જ થાય, કારણ કે તમારા ઈષ્ટદેવ તમને નિર્ણય એવો જ લેવડાવશે જે તમારા ફાયદા માટે હોય, તમારે પરિવારને, તમને, સમાજને નુકસાન કરતા ન હોય. તો મિત્રો, આ મારી વાત જરા ગાંઠે બાંધી લેજો. આ મારી પ્રસિદ્ધિ માટે નથી કરતો, પણ મને જે ફાયદા થયા છે એ આપની સાથે પણ થાય. તો મિત્રો, મળશું કોઈ બીજી વાતમાં, ત્યાં સુધી જય માતાજી.